હું દીપ્તિ ઉર્ફે ઝરણા નયન વસાવડા, વોર્ડ નંબર 10ની સ્થાનિક રહેવાસી છું અને આ વખતે કોંગ્રેસની પેનલમાંથી ઉભેલી છું ચૂંટણી 2025ની જે સામાન્ય ચૂંટણી છે તે લડવા માટે. અમારી કોંગ્રેસની પેનલમાં મિહિરભાઈ મહેતા, કીર્તિબેન અટારા, વિશાલ કડીવાર અને હું પોતે છું. સામાન્ય પ્રશ્ન એક જ છે, આજે પ્રજાનો આક્રોશ એક જ છે કે આજે જે ભાજપના લોકોએ કામ નથી કરેલા એ કામ તમે કરશો કે નહીં? અમે તમને તો જ મત આપશું કે જો તમે કામ કરશો. અને અમે આ આક્રોશ સાંભળીને હવે ખરેખર 3 દિવસથી ત્રસ્ત થઈ ગયા છે કે જો આટલી જ સત્તા પક્ષને જો હોય તો અમારે રાજ કરવું કઈ રીતે? કારણ કે લોકો એક માત્ર બાળકોને વિડીયો ગેમ ન રમવા દેવા માટે ઓપ્શન માંગે છે. હવે એ ઓપ્શન શું? તો કે ક્રીડાંગણ. આજે બાળકોનું ક્રીડાંગણ ક્યાં છે? આજે બાળકોને રમવા માટે જવું તો જવું ક્યાં? બાળકો ઘરમાં મોબાઈલમાં વ્યસ્ત થઈને જોવે છે. અને જ્યારે આ બધા પ્રશ્નો છે ત્યારે ભાજપના લોકોએ કરેલું શું છે? રોજ રસ્તા પરથી નીકળો, રસ્તા તમારા ચોખ્ખા ન હોય, રસ્તા તમારા ખાડાવાળા હોય. લગભગ 15 દિવસ પહેલા મેં નવા નાગરવાડાની સ્થાનિક રહેવાસી છું તો મેં કીધેલું હતું, નવા નાગરવાડાની હાલત લગભગ ચોમાસાના જટાશંકર જેવી હતી. પથ્થર અને એમાં પાણી કોર્પોરેશનનું જાય. હવે એ હાલતમાં વડીલો બહાર કેવી રીતે નીકળે, લાકડી લઈને ચાલે કેવી રીતે, બાળકો રમવા કેવી રીતે જાય? આ બધા નાના નાના સ્થાનિક પ્રશ્નોની જો ચર્ચા કરીએ તો આ મુદ્દાઓ અમારા કોંગ્રેસની પેનલ માટે કેમ ઉકેલવા એ એક મહત્વનો પ્રશ્ન બની રહેશે. કારણ કે ભાજપ વિશેનો જે લોકોમાં આક્રોશ છે એ ભયંકર આક્રોશ છે. તો થોડોક પરિવર્તન કરો. અમારી જે પેનલ છે, અમારી પેનલમાં અમે બે મહિલા ઉમેદવાર છીએ જે વકીલાત કરીએ છીએ, સાથે સાથે મહિલા સશક્તિકરણમાં પણ જોડાયેલા હશું જ, કેમ કે અમે મહિલા માત્ર છીએ. પંજાને મત આપો, કોંગ્રેસને મત આપો. આજે કોંગ્રેસનું શાસન એટલા માટે જરૂરી છે કે ભ્રષ્ટાચાર સિવાય ભાજપ પાસે કંઈ જ નથી. કોંગ્રેસને ફરી એકવાર અમૂલ્ય તક આપો, ચાન્સ આપો, વિશ્વાસ મૂકો. પ્રજાને આગળ વધારવા માટે સત્તાધિકારી પક્ષ નબળો નહીં ચાલે, સબળો જ જોશે. તો મારી એટલી જ એક વોટ અપીલ છે, કોંગ્રેસના પક્ષને સ્થાનિક ઉમેદવારોને મત આપો. તમે આયાતી જે ઉમેદવારો છે, જે બહારથી આવે છે, જેને કોઈ આ વોર્ડમાં શું ચાલી રહ્યું છે કે આ એરિયામાં શું છે એની કોઈ ખબર નથી, આજુબાજુ વાળાને પૂછે ત્યારે એને ખબર પડે છે કે આ એરિયા શું છે, તો તમે એને ઊભા રાખીને શું કરશો? એને તમે ભાજપ પક્ષમાં એક નેતા તરીકે રાખશો તો એ તો તમારી પાસે આવવાના જ નથી ને. જ્યારે અમે તમને રોજ રસ્તામાં ક્યાંક ને ક્યાંક જોવા મળતા રહેશું, તમારા ચહેરા પરિચિત છે એમાંના એક હશું. તમે અડધી રાત્રે કદાચ કહેશો તો અમારા ચારમાંથી કોઈ પણ તમને એટ એ ટાઈમ એ જ સમયે આવીને ઊભા રહી જશું. તો એ મહેરબાની કરીને કોંગ્રેસને આ વખતે ચાન્સ આપો. વોર્ડ નંબર 10, ફરી એક વખત હું દીપ્તિ ઉર્ફે ઝરણા નયન વસાવડા, મિહિરભાઈ મહેતા, કીર્તિબેન અટારા અને વિશાલ કડીવાર સ્થાનિક રહેવાસી છીએ. તો આપનો ચોક્કસ મત, કિંમતી અમૂલ્ય મત, 16 તારીખ રવિવાર મતદાનનો દિવસ, આવો, કોંગ્રેસને લાવો અને તમે જાગૃત થાઓ. બસ એટલી જ અપીલ છે. જય હિન્દ, જય ભારત.